જય માતાજી. સાહિત્યકાર PAVUBHA GADHVIના. આમ તો આપણા ધાર્મિક પુસ્તકો એમાં રામાયણ એ બધાને પ્રિય છે, કારણ કે રામાયણમાં આપણા જીવનના લગભગ પ્રશ્નો બધા એમાંથી મળે છે કે કઈ રીતે જીવન જીવાય. ભગવાન રામનું નામ જાણે અજાણે પણ જો લેવાઈ જાય તો કેટલું લાભદાયી નીવડે છે એની આ એક ચોપાઈ છે. અને એનો દાખલો દેવો હોય તો ખેડૂ વાવણી વાવવા જાય, બીજ વાવવા જાય, ખેડૂ વાવે, એ ખેડૂને ખબર નથી હોતી કે દાણો અવળો પીડ્યો છે કે હવળો પીડ્યો છે, પણ દાણો ડટાણો છે એટલે ઉગવાનો છે એ એને વિશ્વાસ છે. એમ પરમાત્માનું નામ, ભગવાન રામનું નામ જાણે અજાણે આ જીભથી જો લેવાશે તો એ જીભ સંજીવની બની જશે, જીભ અમૃતવાણી બની જાય. તો કે કેવી રીતે? એ તુલસીદાસજી કહે છે કે જો ભગવાન રામનું તમે ભજન કરેલું હશે તો આટલું તરત ફાયદામાં રહેશે. અને તુલસીદાસજી ચોપાઈ લખે છે, કઈ ગરલ સુધારી પુકરઈ મિતાઈ, ગૌપદ સિંધુ અનલ ચિત લાઈ. ગરલ સુધા, ગરલનો અર્થ થાય ઝેર અને સુધા એટલે અમૃત. ઈશ્વર કૃપા હશે તમારી ઉપર, તમે જો હરિસમરણ કર્યું હશે, તમે રામનું નામ લીધું હશે તો ઝેર પણ અમૃત થઈ જાય છે. તો કે એનો દાખલો કે હા, મીરાબાઈ. મીરાબાઈને રાણાએ ઝેર મોકલ્યું હતું અને એને પચાવવા માટે પરમાત્મા કૃષ્ણ કનૈયો આવ્યો હતો. ગરલ સુધા રિપુ કરઈ મિતાઈ. રિપુ એટલે દુશ્મન. ઈશ્વરની કૃપા હશે તમારી ઉપર, તમે રામ નામ લીધું હશે, તમારી માથે રામની કૃપા હશે. ભગવતીને માનતા હોય કે ભગવાનને માનતા હોય, જેને માનતા હોય એનું જો તમે સ્મરણ કર્યું હશે અને એના આશીર્વાદ જો તમારી ઉપર હશે જો આપણી ઉપર આશીર્વાદ હોય ને તો ગરલ સુધા રીપુ કરઈ મિતાઈ. રીપુ એટલે દુશ્મન અને મિતાઈ એટલે ભાઈબંધ. તમારી માથે જો કોઈ કૃપા હશે, આપણી ઉપર જો કોઈ કૃપા હશે તો દુશ્મન પણ ભાઈબંધ થઈ જશે. તો કે એ કેવી રીતે? કે વિભીષણ દુશ્મન હતો પણ હનુમાનજીનો ભાઈબંધ થઈ ગયો. ગરલ સુધા રીપુ કરહી મિતાઈ, એ ગરલ સુધા રીપુ કરહી મિતાઈ, અન ગૌપદ સિંધુ અનલ ચિત લાઈ. દરિયો કેવડો મોટો છે, અથાગ છે, નજર કરો ત્યાં સુધી પાણી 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 દેખાતું હોય, પણ જો આપણી ઉપર ઈશ્વર કૃપા હોય તો ગાયની ખરી જેવડો નાનો એવડો થઈ જાય. જેમ ખેડૂ એ પોતાની વાડીએ કો હાલતો હોય, મશીન હાલતું હોય, મોટર હાલતી હોય અને એનો પાણીનો પ્રવાહ નીકળતો હોય, ગટર હોય, અને જેમ ઠેકીને ખેડૂ વિયો જાય એમ હનુમાનજી દરિયો ટપી અને વિયા ગયા. આ એનો દાખલો, ગૌપદ સિંધુ અનલ ચિતલાઈ. દાખલો તો કે હનુમાનજી એવડો મોટો દરિયો પણ એને ગાયની ખરી જેવડો લાગ્યો. ઠેકડો માર્યો, અભંગ ચીર છલંગ અંગ જબર લંક જામે જંગ ભયંકર પડ્યો ભંગ સૂત લંક કેશ સંગ હોપો લંકા હળંગ દ્રગ રાવણ લંક દ્રગ યાગ્રોધ યંગ યંગ બજરંગ બજરંગ બઘડાટી બોલતા તખ્ત ઓર ડોલે તાજ મારુતિ ક્યા દેખ મિજાજ દસ સિદ્ધ સડે દાસ સબ રાક્ષસ સમાજ જાય એક વાજ વાજ આઈ એક હી અવ્યજ કપિરાજ કપિરાજ સ્વર્ણલંક સ્વર્ગરૂપ કુરકર કંકરૂપ ભયભીત લંકભૂપ રૌદ્ર દેખ અનુરૂપ. એક જ છલાંગ મારી, જય ગિરી ચરણ દય હનુમંતા ચલેગા સો પાતાલ તુરંતા. પર્વતને પાતાળની માલપા નાખી દીધો. જેમ હાથી પાકેલા સીભડાની માથે પગ દે એવી રીતે હનુમાનજી નીકળી ગયો. ગૌપદ સિંધુ અનલ ચિતરાય. અનલ એટલે અગ્નિ, અને અગ્નિ છે એ શીતળ થઈ જાય, ઠંડી થઈ જાય. તો કે એનો દાખલો, કે એનો દાખલો પ્રહલાદ. હોળિકા એને ખોળાની માલપા લઈ અને બેહી ગઈ હતી, ભાડ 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 અગ્નિની જ્વાળા મીંડી લાગવા.
હિરણ્યકશિપુએ થંભ જગાવેલો અને કીધું તું, પ્રહલાદ ભૈરાને બથ. પણ રટ ગયો શ્રી રામ પ્રહલાદ જો લિપટ ગયો તો ફડડ ફડાક વહ લો થમ ફટ ગયો કરત કડાકા ધરા ધસ ગઈ ધડાકા માનો બ્રહ્માંડ પ્રચંડ યન છૂટી ગયો, છૂટી ગયો પૃથ્વી કો પલો રવિરથ હટી ગયો તો પ્રકૃતિ પ્રવાહ મુક્ત ઉલટ પલટ ગયો તો દટી ગયો દિગેશ દલ અંબુધિ ઉલટ્યો શેષ છટપટ્યો કુર્મ કટકટ્યો. કવિ મુક્તની કવિતા. પ્રહલાદને અગ્નિ ટાઢી થઈ ગઈ હતી. અગ્નિ પ્રહલાદ માટે ઠંડી થઈ ગઈ હતી. એટલે તુલસીદાસજી કે ઈશ્વર કૃપા હોય તો કંગરલ સુધા રિપુ કરહી મિતાઈ, ગૌપદ સિંધુ અનલ ચિત લાઈ. ઈશ્વર કૃપા. રામ નામ પરતાપ હનુ દ્રોણા ગિર લાયો, રામ નામ પરતાપ ઇન્દ્રે ઇન્દ્રાસન પાયો, રામ નામ પરતાપ ધ્રુવ અવિચળ રહ્યો, રામ નામ પરતાપ પાંડુ કુળ નકળંગ કહ્યો, રામ રો નામ પ્રાણી રટે તાસો જળ પચરા તરે, ધર ધ્યાન શંખ ઈસર ધરે, અજો રામ મુખ સે ઉચરે. જય માતાજી, જય ભગવતી, જય જગદંબે. પૌભાના આવા રામાયણના પ્રસંગો સાંભળવા માટે PAVUBHA GADHVI YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક આપો અને કોમેન્ટમાં આપને પ્રસંગ કેવો લાગ્યો એને ચોક્કસ કોમેન્ટ આપો. જય માતાજીની.